ગુજરાત રાજ્યમાં એક તરફ તહેવારો ચાલી રહ્યા છે તો બીજી તરફ અસામાજિક તત્વો દ્વારા રાજ્યમાં શાંતિને તોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે તાજેતરમાં સુરત શહેરમાં ગણેશ પંડાલ પર પથ્થરમારા થયો હતો, જે બાદ કચ્છ, વડોદરા અને ભરૂચમાંથી પણ આવી જ ઘટના બનવા પામી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આજે ફરી એકવાર જૂથ અથડામણની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ ઘટના સામે આવતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. જોકે આ પથ્થરમારો એક જ કોમના બે જૂથો વચ્ચે થવા પામી હતી અને તેનું કારણ જે જાણવા મળી રહ્યું છે તે ચોંકાવનારું છે. તો મળતી માહિતી મુજબ આણંદ શહેરના વિદ્યાનગર ખાતે આવેલા હરિઓમનગર વિસ્તારમાં ગત રાત્રિના સમયે પથ્થરમારાની ઘટના બનવા પામી હતી, જેમાં ટોળાએ એક યુવક ઉપર લાકડીઓ તેમજ લોખંડની પાઇપ વડે જીવલેણ હુમલો કર્યો હતો, તેમજ ટોળાએ પથ્થરમારો પણ કર્યો હતો. ત્યારે આ ઘટનામાં યુવકને ગંભીર ઈજા પહોંચી હતી. આ સાથે 2 થી 3 લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું પણ જાણવા મળી આવ્યું છે, જેથી તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે કરમસદ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો પથ્થરમારાની ઘટનામાં કેટલાક વાહનો ક્ષતિગ્રસ્ત થયા હતા. તો આ ઘટના અંગેની જાણ થતાં વિદ્યાનગર પોલીસની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. તેમજ વિદ્યાનગર પોલીસે હુમલાખોરો ટોળા વિરુદ્ધ ગુના નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. તો હાલ તો પ્રેમ પ્રકરણમાં બે જૂથ વચ્ચે અથડામણ થયાની આશંકા વ્યક્ત કરાઈ છે. જોકે વિદ્યાનગર પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.